નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત haresh bera Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, શિયાળો હવે પોતાના અંતિમ ચરણમાં છે અને ઉનાળાની શરૂઆત ધીમે ધીમે થઈ રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રો ઉનાળુ પાકનું વાવેતર કરવા માગે છે અને ઉનાળા પાકનું વાવેતર કરવાના આયોજનમાં, તૈયારીમાં પણ તે મિત્રો આપણા વળગી ગયા છે. તો કોઈ પણ ઉનાળુ પાકનું વાવેતર કરીએ એટલે મોટાભાગના ખેડૂત મિત્રો નિંદામણ ઉગે નહીં એટલા માટે બાસાલીન દવાનો પ્રયોગ કરતા હોય છે. બાસાલીન તરીકે દરેક ખેડૂત મિત્રો એને જાણે છે. પેન્ડામિથાલિન આમ તો એનું કન્ટેન આવે છે, પણ તમામ મિત્રો, નાનો કે મોટો ખેડૂત, અભણ કે ભણેલો ખેડૂત, તમામ મિત્રો એને બાસાલીન તરીકે ઓળખે છે. એટલે આ બાસાલીન દવા છે દોસ્તો, નિંદામણનાશક દવાઓ બે પ્રકારની હોય છે, pre emergence, emergence. Pre emergence મતલબ કે નિંદામણ ઉગતા પહેલાં જ જે દવાનો આપણે ઉપયોગ કરીએ તો એને પ્રી ઇમર્જન્સ દવા કહે છે. અને આપણે જે બાસાલીન દવા છે, આમ એનું નામ પેન્ડામિથાલિન 30%માં કે 38.7%માં આવે છે, બે પ્રકારનું. પણ એ દવાનો આપણે જે વાતચીતમાં જે શબ્દોનો પ્રયોગ કરશું એ બાસાલીન તરીકે પ્રયોગ કરશું એટલે તમામ ખેડૂત મિત્રો સારી રીતે એને સમજી શકે. તો દોસ્તો, આ બાસાલીન દવા છાંટ્યા બાદ ઘણા બધા ખેડૂત મિત્રોને એવા કડવા અનુભવ પણ જોવા મળે છે કે દવા છાંટેલી હોવા છતાં નિંદામણ ખૂબ ઉગી નીકળે છે. તો એ ખેડૂત મિત્રોને એવું લાગે કે નબળી કંપની ભરાઈ ગઈ છે, દવા ડુપ્લિકેટ આવી ગઈ છે અથવા તો એક્સપાયરી ડેટવાળી દવા આવી ગઈ છે. ઘણી બધી બાબતો ખેડૂત મિત્રો વિચારતા હોય, પરંતુ ખાસ બાસાલીન દવા છાંટતી વખતે અમુક બાબતોની ચોકસાઈ, અમુક બાબતોની સાવધાની રાખવી આપણે પણ જરૂરી છે અને તો જ આપણે એનું સારું રિઝલ્ટ મેળવી શકશું. જો આપણી જ ભૂલો હશે અને આપણે કંપનીને બ્લેમ કરીએ તો એ વસ્તુ પણ વ્યાજબી નથી. તો આ બાસાલીન દવા છાંટતી વખતે કઈ કઈ સાવધાની રાખવી તેની આપણે ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. આ માહિતી આપને દર વર્ષે ઉપયોગી થશે. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. હવે દોસ્તો, બાસાલીન દવા છાંટવામાં જે સાવધાની છે, પહેલી સાવધાની એ રાખવાની છે કે પહેલી તો આપણી કંપનીની પસંદગી ખૂબ સારી હોવી જોઈએ. માર્કેટની અંદર ઘણી બધી લેભાગુ કંપનીઓ પણ છે કે જે નબળી ગુણવત્તાવાળી દવાઓ બનાવે છે, વેચે છે અને ધોમ પૈસા કમાય છે અને એનો ભોગ ખેડૂતો બને છે. એટલે સૌપ્રથમ તો સારી કંપનીની, ઇફકોની બાસાલીન છે, ટાટાની બાસાલીન છે અને ઘણી બધી એવી બધી સ્ટાન્ડર્ડ કંપનીઓ છે કે સારી ગુણવત્તાવાળી દવાઓ બનાવે છે. તો આવી સારી કંપનીની પસંદગી કરવી. બીજા નંબરમાં, જે વખતે આપણે બાસાલીન દવાનો છંટકાવ કરીએ તો તે વખતે આપણી જમીન છે એ એક સરખી હોવી જોઈએ. જો મોટા મોટા ઢેફા ને આપણી જમીનમાં હશે તો દવાનો આપણે જ્યારે સ્પ્રે કરશું તો દવાનો જે ઉપરનો આપણો ડોઝ છે ઢેફાના ઉપર રહેશે, બિયારણ તેની નીચે હોય છે, તો આ દવા કામ નહીં કરે. બાસાલીન દવા કામ કેવી રીતે કરે છે એ સમજવું ખૂબ જરૂરી છે દોસ્તો. બાસાલીન દવા આપણી જમીનની અંદર રહેલા જે આપણા ઘાસચારાના બીજ છે એ અંકુરિત થાય અને જેવા અંકુરિત જમીનની અંદર જ થયા બાદ જમીનની અંદર જ બાસાલીન દવાના કોન્ટેક્ટમાં આવે એટલે તરત ત્યાં ને ત્યાં તે મરી જાય છે. એટલે બીજ આપણું ઉગે છે પણ ઉગતાની સાથે જ દવાના સંપર્કમાં આવવાથી ત્યાં ને ત્યાં નષ્ટ થઈ જાય છે, બહાર નીકળતું નથી. કોઈ પણ ઘાસચારાનું બીજ છે એ બહાર નીકળી ગયા પછી બાસાલીનનો કોઈ પણ રોલ છે નહીં દોસ્તો. તો બાસાલીન દવા આપણે વાવેતર વખતે જ 1થી લઈ 2 કે 3 દિવસના ગાળામાં આપણે એનો ઉપયોગ કરી લેવાનો હોય છે. ઘાસચારો છે આપણો પાક બહાર નીકળે એ પહેલાં ચોથે પાંચમે દિવસે આપણો ઘાસચારો બહાર નીકળી જતો હોય છે, તો તે પછી બાસાલીન દવાનો કોઈ રોલ છે નહીં. તો ખાસ જ્યારે આપણે વાવેતર કરીએ ત્યારે જ આપણે બાસાલીનનો સ્પ્રે કરીએ તો આપણે ખૂબ સારું રિઝલ્ટ જોવા મળે છે. બીજા નંબરમાં જે સાવધાની છે દોસ્તો કે બાસાલીન દવાનો જ્યારે પણ આપણે છંટકાવ કરીએ તો આપણે ફુવારો પાછલા પગે ચાલીને બાસાલીન દવાનો છંટકાવ કરવાનો છે. આગળ આગળ આપણે બાસાલીન દવાનો ફુવારો મારતા હોય અને પાછળ આપણા પગ આવતા હોય તો તે જગ્યાની માટી, તે જગ્યાની લેર વિખાઈ જાય છે અને બાસાલીન દવાનું આપણે રિઝલ્ટ મળતું નથી. પાછલા પગે છાંટી અને એક સરખી રીતે આપણી જમીન ભીંજાતી જાય, કોઈ પણ ભાગ છૂટે નહીં, એ ખાસ આપણે બાસાલીન દવા છાંટતી વખતે કાળજી રાખવાની છે. પછી બાસાલીન દવા ભરેલો આપણો જે પંપ છે, દવાનો પંપ ભરી લઈ અને પછી આપણે 5-10 મિનિટ 15 મિનિટ પાણી પીવા કે આરામ કરવા બેસીએ અને ત્યારબાદ જ્યારે આપણે પાછો પંપ ખંભે ચડાવીએ તો બાસાલીન દવા છે દોસ્તો વજનવાળી હોય છે, 10-15 મિનિટ એમનેમ પડી રહેશે તો એ ધીમે ધીમે નીચે બેસી જાય છે. એટલે આપણું જે દવાનું મિશ્રણ છે એમાં એની જે ઘનતા છે એમાં ઘણો બધો ડિફરન્સ આવી જાય છે. એટલે જો આવો પંપ ભરી અને આપણે 10-15 મિનિટ કે અડધી કલાક જો કોઈ આરામ કરવા બેઠા હોય તો જ્યારે આપણે પાછો પંપ ખંભે ચડાવીએ ત્યારે પંપને સારી રીતે હલાવી લેવાનો છે. એમ કરવાથી પણ આપણે બાસાલીન દવાનું સારું રિઝલ્ટ જોવા મળે છે. અને આવી રીતે આપણે બાસાલીન દવાનો છંટકાવ કરશું તો દોસ્તો 100% સારું રિઝલ્ટ જોવા મળશે. આ માહિતી જો આપને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી માહિતી શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.